નમસ્કાર મિત્રો, Arti Furnitureમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણશું મયાળાનું લાકડું કેવી રીતે બદલાવવું. તમે અત્યારે જોઈ રહ્યા છો કે એક મયાળાનું લાકડું પૂરેપૂરું ઉધઈના કારણે ખરાબ થઈ ચૂક્યું છે. તમે આગળ જોશો કે એ લાકડું સાવ ખરાબ થઈ ચૂક્યું છે અને એ લાકડું પડી ના જાય એના માટે એક આપણે ટેકો મૂકેલો છે આ લાકડા દ્વારા. અને મોભની નીચેનું જે લાકડું છે એમાં પણ આપણે સપોર્ટ મૂક્યો છે. ખરેખર આવું લાકડું બદલાવતી વખતે મોભમાં પણ ટેકો દેવાની જરૂર હોય છે, પણ મોભનું લાકડું આખું હોવાથી આપણે મોભ ઉપર ટેકો આપ્યો નથી. અત્યારે તમે જોઈ રહ્યા છો કે જે મયાળાનું લાકડું છે એના ઉપર એક સપોર્ટ આપણે મૂક્યો છે અને એની બાજુનું જે લાકડું છે, મોભની બાજુનું લાકડું છે, એમાં એક સપોર્ટ મૂક્યો છે. હવે આ આ જે મેળો છે એ મેળાના મેળામાં પણ બીજા લાકડા સડી ચૂક્યા છે. ત્રણ લાકડા સડી ગયા છે, એને પણ આપણે બદલાવશું. આવું જે મોટું કામ છે એ કામ કરવા માટે ઘણું જોખમ રહેલું છે, તો આ કામ કરવામાં બહુ સાવચેતી રાખવી જરૂરી છે. હવે તમે જો જોવો છો તો આ જે મયાળાનું લાકડું છે એમાં આપણે બે સપોર્ટ મૂકી દીધા છે અને આ બદલાવવા માટે પહેલા એમાં બને એટલો ઊંડો ખાડો કરી અને ઈ એનું જેટલું લાકડાનું દળ છે એ પૂરેપૂરું બહાર નીકળે એટલો ખાડો કરી નાખવાનો છે અડધા સુધી. અને બીજે સામેની બાજુ છે એમાં પૂરેપૂરું આખું હોલ આપણે બનાવવાનું છે. નવું લાકડું નાખતી વખતે એક બાજુ પૂરો હોલ હોવો જરૂરી છે. અને અને આ જે મયાળું બદલાવવાનું છે એમાં આપણે મેળાનો પૂરેપૂરો વજન આવવાનો છે, તો એના માટે બીજા બે સપોર્ટની જરૂરત જરૂર પડશે. તો આ પટ્ટી એના માટે આપણે નાખેલી છે, એના ઉપર આપણે બીજા બે સપોર્ટ તમે જોવો છો એમાં આપણે મેળાનો બધો વજન આ સપોર્ટ ઉપર આવે એ માટે એક પટ્ટી આખી ફિટ કરી અને એના નીચે બે સપોર્ટ મૂકી દીધા છે. તો જ્યારે આપણે લાકડું બહાર કાઢશું ત્યારે મેળાનો વજન આ પટ્ટી અને આ બે સપોર્ટ ઉપર આવે ત્યારે જ આ મયાળાનું લાકડું બહાર નીકળશે. તમે ધારો તો આમાં જેકનો ઉપયોગ પણ કરી શકો છો, પણ અમારે અત્યારે કોઈ એવી જરૂરિયાત નહોતી જેકની, તો અમે લાકડાની મદદથી જ એને બહાર કાઢશું. તમે જોવો છો આ એક લાકડું જે સપોર્ટ છે એ થોડો ખરાબ છે, એટલે એની જગ્યાએ આપણે બીજો સપોર્ટ મૂકી દઈશું, કારણ કે આ લાકડું જ્યારે નીકળશે તો મેળાનો વજન પૂરેપૂરો એના આ બંને લાકડા ઉપર જ આવવાનો છે. તો એ બને ત્યાં સુધી જે સપોર્ટ મૂકીએ એ સપોર્ટ સારા હોય એવા જ મૂકવાના, કારણ કે આ બધું કામ છે જોખમી છે, એટલે આ કામ કરવામાં બહુ સાવચેતી રાખવી જરૂરી છે. હવે આપણે મૈયાળાનું લાકડું બંને સપોર્ટ અને બાજુ જે મેળાનો સપોર્ટ, ચાર સપોર્ટના કારણે અત્યારે ઊભું છે. હવે મૈયાળાના જે લાકડામાં જો આ મોભી મોબ છે, આખો મોબનો જે સપોર્ટ હતો એ પણ અમે કાઢી નાખ્યો છે, જે ટેકી મૂકેલી હતી એ. હવે જો એક સાઈડથી આપણે દોરડાની મદદથી બાંધી દીધું છે, કારણ કે આને ઉતારવામાં, મૈયાળાનું લાકડું ઉતારવામાં જો એક સપોર્ટ પણ આ બાજુથી કાઢી નાખ્યો છે. અને હવે એને આપણે પૂરેપૂરું નીચે ઉતારી અને એની જગ્યાએ બીજું મૈયાળાનું લાકડું આપણે નાખવાનું છે. એક સાઈડથી આપણે દોરીની મદદથી, કારણ કે આ સપોર્ટ નીકળી જાય છે તો ડાયરેક્ટ નીચે ના આવે તો ઉપર દોરડું બાંધી દીધું કે ડાયરેક્ટ નીચે પડી ન જાય. જો હવે તમે જોઈ રહ્યા છો લાકડું પૂરેપૂરું નીકળી ગયું છે અને હવે કેટલા લાકડાની જરૂર પડશે એ પ્રમાણે આપણે એક વાહણાની મદદથી માપ લઈ અને એ પ્રમાણે કાપી નાખવાનું છે. હવે આ જે મૈયાળાનું નવું લાકડું છે એ આપણે પૂરેપૂરું નાખી દીધું છે. એ પહેલા આપણે પૂરેપૂરા હોલની અંદર જવા દીધું હતું અને પછી પાછળ ધક્કો મારી અને એ રીતે આખું લાકડું ચેન્જ કર્યું છે. તો તમને અમારો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. નવા સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબ જરૂર કરજો.
તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.